નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ની અંદર જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીમાં પેજ નંબર 76થી લઈને 80 સુધી આપણને જે અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન માટેની જગ્યા આપેલી છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ની જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના દરેકે દરેક પેજના અથવા તો દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ જે લિંક છે એ આપણે, એટલે કે આ પીડીએફ જે છે આ મારી લેખન પોથીની, તે આપણી એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે અને એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન માટેની જગ્યા જે આપેલી છે તેમાં સર્વપ્રથમ પેજ નંબર 76 ઉપરની જે જગ્યા છે તેનું અનુલેખન. તો અહીંયા આપણને આ રીતે અનુલેખન કરી શકીએ. જો, અમારા ગામમાં એક સુંદર તળાવ છે. તળાવના કિનારે ઘણા પક્ષીઓ આવે છે. બગલા અને સારસ માછલી પકડે છે. ત્યાં નાની હોડીઓ પણ તરતી હોય છે. બાળકો તળાવના કિનારે રમવા આવે છે. સાંજે સૂર્ય અસ્ત થાય ત્યારે પાણી પર સોનેરી રંગ ફેલાય છે. તે દ્રશ્ય ખૂબ જ સુંદર લાગે છે. ત્યાર પછી આપણને શ્રુતલેખન આપેલું છે, તો એ શ્રુતલેખન જોઈએ. એક દિવસ અમે ખેતરે ગયા. ખેતરમાં કપાસના છોડ હતા. સફેદ કપાસ રૂ જેવો લાગતો હતો. ખેડૂત અંકલ અમને કપાસ વિશે સમજાવતા હતા. તેઓએ કહ્યું કે આ કપાસમાંથી કાપડ બને છે. અમને ખેતરનું કામ જોવાની ખૂબ મજા આવી. ત્યાંનું વાતાવરણ શાંત અને ખુશનુમા હતું. ત્યાર પછી છે સુલેખન. તો મારો મિત્ર અજય એક સારો ચિત્રકાર છે. તે સુંદર ચિત્ર દોરે છે. એક દિવસ તેણે મોરનું ચિત્ર દોર્યું. મોરના રંગબેરંગી પીછા જોઈને હું ખુશ થઈ ગયો. તેણે મને પણ ચિત્રકામ શીખવ્યું. અમે બંને સાથે બેસી અને ચિત્રો દોરીએ છીએ. આ રીતે અમે અમારી રજાઓ ગાળીએ છીએ. ત્યાર પછી પેજ નંબર 77 પરનું આપણે અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન જોઈએ. તો અહીંયા પેજ નંબર 77 ઉપરનું અનુલેખન જુઓ. ઉનાળામાં સખત ગરમી પડે છે. બપોરે બહાર જવાનું ગમતું નથી. બધે લૂ લાગી જાય છે. અમે આખો દિવસ ઘરમાં જ રહીએ છીએ. મમ્મી અમારા માટે શરબત અને લીંબુ પાણી બનાવે છે. સાંજે સૂર્ય આથમે ત્યારે અમે રમવા બહાર જઈએ છીએ. તે સમયે ઠંડો પવન ફૂંકાય છે. ત્યાર પછી શ્રુતલેખન. અમારી શાળામાં એક મોટું પુસ્તકાલય છે. ત્યાં ઘણી બધી વાર્તાઓની ચોપડીઓ છે. હું દરરોજ ત્યાં જઈ અને એક ચોપડી વાંચું છું. શિક્ષક અમને નવી નવી વાર્તાઓ સંભળાવે છે. પુસ્તકાલયમાં બધે શાંતિ હોય છે. ત્યાં બેસવું મને ખૂબ જ ગમે છે. સુલેખન. ગામના ચોરે એક મોટો વડલો છે. વડલાની વડવાઈઓ જમીનને અડકે છે. બાળકો વડવાઈ પકડીને હિંચકા ખાય છે. વડલા નીચે વૃદ્ધ લોકો બેસીને વાતો કરે છે. પંખીઓ તેના પર માળા બનાવે છે. વડલો આપણા ગામની શોભા છે. ત્યાર પછી છે અનુલેખન, શ્રુતલેખન અને સુલેખન માટેની જગ્યામાં પેજ નંબર 78, એમાં અનુલેખન.
ચોમાસામાં વરસાદ પડતા જ બધે પાણી ભરાઈ જાય છે. પાણીમાં નાની કાગળની હોડીઓ તરતી મૂકવાની મજા આવે છે. બાળકો છત્રી લઈને બહાર નીકળે છે. દેડકા ડ્રાઉ ડ્રાઉ કરે છે. આખો દિવસ વરસાદ પડવાથી વાતાવરણમાં ઠંડક ફેલાઈ જાય છે. શ્રુતલેખન. હું રોજ સવારે વહેલા ઉઠીને કસરત કરું છું. કસરત કરવાથી શરીર સ્વસ્થ રહે છે. પછી હું શાળાએ જવા માટે તૈયાર થાઉં છું. સવારે વહેલા ઉઠવાથી આખો દિવસ તાજગી રહે છે. હું મારા મિત્રોને પણ વહેલા ઉઠવાની સલાહ આપું છું. સ્વચ્છતા અને કસરત બંને જરૂરી છે. ત્યાર પછી છે સુલેખન. મેં અને મારી બહેને ભેગા મળીને એક નાનો બગીચો બનાવ્યો. અમે ત્યાં ગુલાબ, મોગરો અને સૂર્યમુખીના છોડ વાવ્યા. અમે રોજ છોડને પાણી પાઈએ છીએ. થોડા દિવસોમાં ફૂલો ખીલી ગયા. હવે અમારો બગીચો ખૂબ જ સુંદર લાગે છે. ત્યાર પછી છે અનુલેખન. એક દિવસ અમે જંગલમાં ફરવા ગયા. ત્યાં ઘણા બધા વૃક્ષો હતા. ચારે બાજુ હરિયાળી જ હતી. અમને હરણ અને વાંદરા પણ જોવા મળ્યા. વાંદરા એક ઝાડ પરથી બીજા ઝાડ પર કૂદાકૂદ કરતા હતા. આ દ્રશ્ય જોઈ અને જોવાની અમને ખૂબ જ મજા આવી. ત્યાર પછી શ્રુતલેખન અને સુલેખન પણ અહીંયા આપેલું છે. વિડીયો સ્ટોપ કરીને અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી અને તમે અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી પેજ નંબર 80 ઉપરનું anulekhan, shrutlekhan અને સુલેખન આપણે અહીંયા દર્શાવેલું છે. તો મિત્રો, અહીંયા આપણે આજે anulekhan, shrutlekhan અને સુલેખન જે છે તે પૂર્ણ કરીએ છીએ. હવે તમારા માટે બીજી એક ખાસ મહત્ત્વની સૂચના કે ભાઈ, ધોરણ 5ની આજે મારી લેખન પોથી છે એ આખી આખી લેખન પોથી તમે જોઈ છે કે આપણે યુટ્યુબ ઉપર મૂકેલી છે. પણ જો તમારે ખૂબ જ વ્યવસ્થિત રીતે સારી રીતે અભ્યાસ કરવો હોય અને કલરફુલ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો તમે બે રીતે મેળવી શકો છો. આપણે એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે અથવા તો તમારે એની પીડીએફ વોટ્સઅપ પર જોઈતી હોય તો તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી બીજી એક ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય, જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, પ્રયોગ પોથી છે, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટેનો નંબર છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી કોઈ પણ ધોરણની અને કોઈ પણ વિષયની તમે પીડીએફ જે છે તે મેળવી શકો છો. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. દોસ્તો, તો ફરી મળીશું આપણે કોઈ એક નવા વિષયના જે આ સ્વ અધ્યયન પોથી છે કે પછી ગાલા સ્વાધ્યાય પોથી છે કે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે કે કોઈ પણ પ્રકારના સોલ્યુશન જે હશે તેના વિડીયો સાથે. અને આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા વિડીયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.